નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ રાજકોટ નવસો થી અગિયારસો પચાસ, ધારી આઠસો એક થી એક હજાર પંચ્યાસી, ખાંભા નવસો એકાણું થી અગિયારસો એકત્રીસ, સાવરકુંડલા એક હજાર થી અગિયારસો પચાસ, અમરેલી આઠસો દસ થી અગિયારસો બોતેર, મેંદરડા આઠસો થી અગિયારસો પચાસ, હળવદ નવસો એકાવન થી બારસો એક, વિસાવદર નવસો ચાલીસ થી અગિયારસો છત્રીસ, પોરબંદર નવસો પિસ્તાલીસ થી એક હજાર પંચ્યાસી, ખેડબ્રહ્મા આઠસો સાઠ થી એક હજાર, ડીસા એક હજાર એકત્રીસ થી અગિયારસો એક્યાસી, જુનાગઢ આઠસો પચાસ થી અગિયારસો ચાલીસ, જેતપુર સાતસો એકત્રીસ થી અગિયારસો એકતાલીસ, વાંકાનેર સાતસો થી બારસો એકાવન, મોડાસા આઠસો પાસઠ થી તેરસો ઓગણીસ, જસદણ સાતસો થી અગિયારસો સિત્તેર, જામજોધપુર સાતસો થી અગિયારસો અગિયાર, કોડીનાર નવસો ચાર થી અગિયારસો પચાસ, નેનાવા નવસો પચાસ થી અગિયારસો ત્રેસઠ, બાબરા નવસો સાઠ થી એક હજાર સિત્તેર, ધ્રોલ નવસો ચાલીસ થી અગિયારસો બાવન, વિજાપુર નવસો પચાસ થી તેરસો બાર, બોટાદ આઠસો થી અગિયારસો પંદર, ધાનેરા નવસો એકોતેર થી બારસો એક, થરાદ એક હજાર પચાસ થી એક હજાર બાણું, દિયોદર અગિયારસો થી બારસો પચીસ, દાહોદ આઠસો ત્રીસ થી આઠસો બોતેર, ટીટોઈ નવસો થી અગિયારસો પચાસ, થરા અગિયારસો પંદર થી અગિયારસો અઠ્યાસી, શિહોરી અગિયારસો એકાવન થી બારસો, કાલાવડ સાતસો થી અગિયારસો પાંત્રીસ, વડાલી આઠસો પચાસ થી નવસો પાંચ, હિંમતનગર નવસો ચાલીસ થી પંદરસો, ઈડર અગિયારસો થી અગિયારસો સત્તાણું, ગોંડલ છસો સોળ થી અગિયારસો છ્યાસી, પાલનપુર અગિયારસો એકત્રીસ થી અગિયારસો એકત્રીસ, જામનગર આઠસો પચાસ થી અગિયારસો દસ, ખંભાળિયા આઠસો થી એક હજાર પિચોતેર, ભાવનગર એક હજાર એંસી થી અગિયારસો નેવું, સલાલ નવસો પચાસ થી બારસો. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ Akhand Gujaratને સબસ્ક્રાઇબ કરો.